જો મિત્રો, આ ટ્રાફિક સિગ્નલનો બીજો વીડિયો છે. એક નાની છોકરી ટ્રાફિક સિગ્નલમાં ઊભા રહીને તમે જો અવનવા કરતબો કરે છે. કરતબો કરીને બધા પાસે પૈસા માગે છે અને સાથે સાથે આ પૈસા માગવાની સાથે તે પોતાનો જીવ પણ જોખમમાં મૂકે છે અને બીજા જે વાહન ચાલકો છે તેમનો પણ જીવ જોખમમાં મૂકે છે. આવી બધી ઘટના બનશે તેનો જવાબદાર કોણ? અત્યારે ટ્રાફિક પર લગભગ કોઈ સિગ્નલ પર કોઈ પોલીસ તંત્ર હોતું નથી, તેના કારણે આવી ઘટનાઓ વધી છે. તો ટ્રાફિક પોલીસને નમ્ર વિનંતી છે કે ટ્રાફિક પર સિગ્નલ પર ખાસ ધ્યાન રાખો અને આવા લોકોને કોઈક યોગ્ય રસ્તે વાળો. તમે જોઈ શકો, છોકરી બધા પાસે પૈસા માગે છે. ખરેખર આ ટ્રાફિક જોખમી હોય છે, ગમે ત્યારે ગમે ત્યાંથી કોઈ પણ વાહન આવી શકે છે. આ છોકરી આ કૃત્ય કરી રહી છે, તેને રોકવાનો પ્રયત્ન કરવો તેવી મારી પ્રાર્થના છે. આ એક વીડિયો તો આગળ મેં મૂક્યો છે, તો આ બીજો વીડિયો છે, તમે જોઈ શકો છો. છોકરી બધા આગળ પૈસા માગે છે કરતબો કરીને. જો આ છોકરી પાછું પોતાનું કર્તવ્ય ચાલુ કર્યું છે ટ્રાફિકની વચ્ચે જ. પહેલાં એક મોટી છોકરીનો વીડિયો મેં વાયરલ કર્યો હતો, આ એનાથી બહુ જ નાની છોકરી છે. તમે જુઓ, આ છોકરી આ આવું કરીને પોતાનો જીવ પણ જોખમમાં મૂકે છે અને બીજા વાહન ચાલકોનો જીવ પણ જોખમમાં મૂકે છે અને બધા પાછી જોવો પૈસા માગશે. તમે જુઓ, આ બહુ જ ખોટું થઈ રહ્યું છે. આને ખરેખર રોકવાની જરૂર છે દોસ્તો.